દિયોદરના પાલડી પાસે મોડી રાત્રે અજાણ્યા વાહન ચાલકે રાહદારીને અડફેટે લેતા મોત નીપજ્યું. વાહન ચાલક ફરાર, પોલીસે એડી મુજબ ગુનો નોંધી તપાસ શરૂ કરી. દિયોદર તાલુકાના પાલડી પાસે હાઈવે વિસ્તાર પર ગુરુવારની રાત્રે મોડી રાત્રે કોઈ અજાણ્યા વાહને રાહદારીને અડફેટે લેતા દિયોદરના કુવાતા ગામના યુવકનું ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યું હતું. જેમાં વહેલી સવારે રસ્તા પરથી વ્યક્તિનો મૃતદેહ મળી આવતા દિયોદર પોલીસે એડી મુજબનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પ્રાપ્ત માહિતી મુજબ દિયોદરના માલડી ગામ પાસે શુક્રવારની વહેલી સવારે રૂવાડા ઊભા કરી દે તેવી હાલતમાં એક અજાણ્યા વ્યક્તિનો મૃતદેહ મળી આવ્યો, જેમાં કોઈ અજાણ્યા વાહન ચાલકે રાહદારીને અડફેટમાં લેતા યુવકનું કરુણ મોત નીપજ્યું હોવાનું બહાર આવ્યું હતું. પોલીસે મૃતકની લાશને પીએમ અર્થે દિયોદર રેફરલ હોસ્પિટલ ખાતે લાવી તપાસ કરતા મૃતક વ્યક્તિ દિયોદર તાલુકાના કુવાતા ગામનો પુનાભાઈ રૂપાભાઈ માજીરાણા, ઉંમર વર્ષ 45 હોવાનું બહાર આવતા પોલીસે પરિવારજનોનો સંપર્ક કરતા મૃતક વ્યક્તિના પરિવારજનો દિયોદર રેફરલ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા, જેમાં મૃતક યુવાન ઘરેથી બહાર જવાનું કહી નીકળ્યો હતો, જેમાં મોડી રાત્રિ સુધી પરત ન ફરતા મોડી રાત્રિ સુધી અજાણ્યા વાહને અડફેટે અકસ્માત સર્જતા યુવકનું મોત નીપજ્યું હતું. જે અંગે દિયોદર પોલીસે અકસ્માત મુજબ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.